સિવિલ હોસ્પિટલ ખાતે મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાની પ્રેરક ઉપસ્થિતિમાં દર્દીઓને ફળ વિતરણ કરાયું. સેવાકીય પ્રવૃત્તિ દ્વારા માનવતા મહેકાવાઈ. જૂનાગઢની સિવિલ હોસ્પિટલ ખાતે સામાજિક સંગઠન દ્વારા આયોજિત દર્દીઓને ફળ વિતરણના કાર્યક્રમમાં રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં જઈને સારવાર લઈ રહેલા દર્દીઓની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમના ખબર અંતર પૂછી ફળનું વિતરણ કર્યું હતું. સેવા અને સમર્પણના ભાવ સાથે યોજાયેલા કાર્યક્રમનો મુખ્ય હેતુ બીમાર વ્યક્તિઓના મનોબળમાં વધારો કરવાનો અને સમાજમાં સેવાકીય પ્રવૃત્તિઓ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ પ્રસંગે મંત્રીએ હોસ્પિટલના વહીવટીતંત્ર અને ઉપસ્થિત સેવાભાવી કાર્યકરો સાથે વાર્તાલાપ કરતા જણાવ્યું હતું કે પીડિતોની સેવા એ જ સાચી ઈશ્વર ભક્તિ છે. સંગઠન દ્વારા હાથ ધરવામાં આવેલી આ પવિત્ર પ્રવૃત્તિને બિરદાવતા તેમણે ઉમેર્યું કે શારીરિક પીડા ભોગવી રહેલા દર્દીઓને સાંત્વના અને પૌષ્ટિક આહાર પૂરો પાડવો એ સામાજિક જવાબદારીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. કાર્યક્રમ દરમિયાન મંત્રીએ હોસ્પિટલની સ્વચ્છતા અને દર્દીઓને અપાતી તબીબી સુવિધાઓનું પણ નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ફળ વિતરણના આ માનવતાવાદી અભિગમને કારણે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેમના પરિવારજનોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. સંગઠનના અગ્રણીઓએ આગામી સમયમાં પણ આવી લોકકલ્યાણ પ્રવૃત્તિઓ ચાલુ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં હોસ્પિટલના તબીબી અધિક્ષક, અન્ય વરિષ્ઠ તબીબો અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીની આ મુલાકાતથી હોસ્પિટલના સ્ટાફમાં પણ નવો ઉત્સાહ જોવા મળ્યો હતો અને દર્દીઓની સારવારમાં વધુ સુધારો લાવવા માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
જુનાગઢ મહાનગર દ્વારા જે પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલ બિહારી વાજપેયીજીનો જે જન્મદિવસ છે, એ ઉજવણીના ભાગરૂપે આજે આ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનું, જેટલા પણ દર્દીઓ છે એમને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. અટલજી વાજપેયીજીનો જન્મદિવસ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બૂથ સ્તરે જે નિશ્ચિત કાર્યક્રમો થયા છે, એમાંથી એક આજનો 25મી ડિસેમ્બર એ સુશાસનના દિવસે ઉજવાય છે અને આ દિવસે વિવિધ બૂથ સ્તરે સેવાકીય કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. અટલજીએ જે ભારતને અને જે દેન આપી છે, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા ગામડાઓ જોડ્યા, એની સાથે સાથે સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના દ્વારા રાજ્યોને જોડ્યા, રાઇટ ટુ એજ્યુકેશન, આવા અસંખ્ય એમના જે વડાપ્રધાન તરીકેનો જો કાર્યકાળ હતો તે દરમિયાન જે સેવાકીય કાર્યો કર્યા છે એ આજીવન યાદ રહે અને સ્મરણ રહે એ માટે બૂથ સ્તરે ભારતીય જનતા પાર્ટી દ્વારા એના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ ઉજવાય છે. તો એ અંતર્ગત મહાનગરના પ્રમુખશ્રી, સર્વે કોર્પોરેશનના બધા જ અમારા હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને બૂથના કાર્યકરો, જિલ્લા પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે. આ બધા સાથે ઉપસ્થિત રહી આ જે હોસ્પિટલમાં દર્દીઓને ખબર અંતર પૂછ્યા, તેમને સેવાની માહિતી મેળવી અને તેમને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું.